Vadodara શહેરમાં આજે ઠેર ઠેર વટ સાવિત્રી વ્રતની ઉજવણી કરવામાં આવી રહી છે. મહિલાઓ આજે વટના વૃક્ષનું પૂજન કરીને પોતાના પતિના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરતી જોવા મળી રહી છે. ત્યારે વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે મોટી સંખ્યામાં મહિલાઓ એકત્રિત થઈને વટના વૃક્ષનું પૂજન કર્યું હતું.
વટ સાવિત્રી પૂર્ણિમા વ્રત દર વર્ષે જેઠ માસના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિએ મનાવવામાં આવે છે. વટ સાવિત્રી પૂર્ણિમા વ્રત પરિણીત મહિલાઓ રાખે છે, જેથી તેમનું લગ્ન જીવન અખંડ રહે, પતિને લાંબુ આયુષ્ય મળે અને તેમનું દાંપત્ય જીવન ખુશીઓથી ભરેલું રહે. આ વર્ષે વટ સાવિત્રી વ્રત એકવીસમી જૂને છે કે બાવીસમી જૂને, તેની ચોક્કસ તારીખ વિશે લોકોને કન્ફ્યુઝન જોવા મળ્યું હતું, કારણ કે વટ સાવિત્રી વ્રત માટે જરૂરી પૂનમની તિથિ હોય છે. તારીખ એકવીસ જૂને સવારે શરૂ થશે પૂર્ણિમા અને બાવીસ જૂનના દિવસે સવાર સુધી તે ચાલુ રહેશે. વટ સાવિત્રી વ્રત પતિના લાંબા આયુષ્ય, ઉત્તમ સ્વાસ્થ્ય અને સુખી દાંપત્ય જીવન માટે રાખવામાં આવે છે. આ વ્રતમાં દેવી સાવિત્રી, સત્યવાન અને વટ વૃક્ષની પૂજા કરવામાં આવે છે. આ દિવસે સત્યવાન અને સાવિત્રીની દંતકથા સાંભળવા અને વાંચવાની પરંપરા છે. આ દિવસે યમરાજનું પણ પૂજન કરવામાં આવે છે. ત્યારે વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે સૌભાગ્યવતી મહિલાઓએ સાવિત્રીની ઉજવણી કરી હતી અને વટવૃક્ષની પૂજા અર્ચના કરી હતી.
પૂજા એટલા માટે કરવામાં આવે છે કે સાત જન્મ સુધી આપણા વર આપણી સાથે રહે અને લાંબી આયુ મળે એમને, એના માટે ઉપવાસ કરવામાં આવે
પાણી મૂકી દેવાનું.
ખાસ કરીને પૂજામાં
છે.
બંને હાથ ધરતી માતાની જમીન પાણી મૂકી દો.
કઈ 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 રીતે પૂજા કરવામાં આવે?
પૂજા બધી વિધિવત મહારાજ કરાવે છે કે આપણે વડની પૂજા કરવાની છે, ગણેશજીની પૂજા કરવાની છે, એવી રીતે બધી વિધિવત પૂજા કરાવે છે.
બંને હાથ ધરતી માતાની જમીન પર લગાડી આપો. બંને હાથ બંને હાથ ધરતી માતાની જમીન પર લગાડવાના છે. શ્વેતો યાત ધાલોક દેવી ત્વમ
આપનો પરિચય?
સોરી,
આપનું નામ?
વિષ્ણુદાન ધારિમામ દેવી પવિત્રમ પૂજાસનમ ધરતી નમઃ.
મારું નામ ભારતી મહાલે છે.
આજે વટ સાવિત્રીનું વ્રત છે. જેઠ સુદ પૂનમના દિવસે આ વ્રત કરવામાં આવે છે. સતી સાવિત્રીએ પોતાના પતિ સત્યવાનના દીર્ઘાયુષ્ય માટે, એના આરોગ્ય માટે આજના દિવસે આ વડની પૂજા કરી, સૂતરના તાતણા ફરી ફેરા ફરી અને આ વ્રત કર્યું. ત્યારથી તમામ સ્ત્રીઓ પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે, પોતાના પરિવારની સુખ સમૃદ્ધિ માટે, પોતાના પરિવારના કલ્યાણ માટે આજે આ આજના દિવસે વડનારાયણ ભગવાનની પૂજા કરી વટ સાવિત્રીનું વ્રત કરે છે અને સૂતરના તાતણાથી ફેરા ફરે છે અને પોતાના પરિવારની દીર્ઘાયુષ્ય માટે, પરિવારના કલ્યાણ માટે, મનોકામના માટે આજના દિવસે પ્રાર્થના કરે છે.